તો હંધે મિધરા મિધરા હાલવા મીડા હવે. એ એક ખુશીની વાત છે હો. એ ઘરે જઈને પછી ખબર પડે આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજ તો અમે કંઈક અલગ રીતથી વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હાયલા જઈએ છીએ ને વ્લોગ ચાલુ કર્યો છે. જો એ જાય છીએ વાડીએ, કેમ કે એ અમારી ઘરની વાડી છે નહીં, ઘરની વાડી આજ તમને દેખાડવાની છે.
હા
ને જવાનું વાડી આપણે કારણ એ છે કે આપણે આગલા વ્લોગમાં આપણે એક વ્લોગ નાખ્યો હતો ખાતરનો, ખાતર કાઢતા થાયનો, તો એ આપણે ખાતર ભરવાનું છે શાહમાં, શાહ પાડી દીધા હતા ખેતરમાં, એટલે જવાનું છે વાડીએ ખાતર નાખવાની.
હા,
હા, તો ફેમિલી આપણે વાડીએ પોગી ગયા છે ને આપણી વાડી જો અહીંયા છે, હા ઓવડી છે ત્યાંથી તે સામે ઠેઠ ઝાડવા દેખાય ત્યાં સુધી આપણી વાડી છે, સબૂત વીઘાની છે આવડી. જવાનું છે ખાતર નાખવા. મારા પપ્પાની બધા જો ખાતર નાખે છે, મારા કાકા, મારા મમ્મી, મારા બેનને બધા. ફેમિલી તો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. જો ભરે છે એ તગારું, એ તો પેલું તગારું ભરે છે ને આપણું તગારું અહીંયા છે પ્લાસ્ટિકનું.
ભરી નાખો.
હા ઉપાડે રાખ્યા એટલે ભરે રાખ.
ઉપાડું જ છું જો, નાથી કાઢ્યું પછી પાછું અહીંયા નાખવાનું.
હા તે એમ જ હોય ને એ તો.
હાલો
ફેમિલી આવી રીતે કંઈક શાહમાં ખાતર નાખે છે, જો આવી રીતે નાખે શાહની અંદર, અંદર નાખવાના હોય.
ઈ લેવો તો
ઉડે છે બહુ, કેમ કે પવન છે કે નહીં એટલે નીકળું ઉડી જાય છે. તો ફેમિલી ખાતર નાખી નાખીને થાકી ગયા ને પીવા છે પોરો ખાવાનું પાણી પીવા. વાદળા કેવા છે,
બહુ છે, વરસાદ આવવાનો છે હમણાં.
વરસાદ તો શું આવે કઈ આવતો નથી, વાદળા તો હોય જ છે.
એટલે કઈ નક્કી ન કહેવાય વરસાદનું તો. કેવા છે કેટલા મસ્ત.
લે પાણી. ફેમિલી પાણી પીને પોરો પોરો ખાઈને પાછા મંડાઈ પડ્યા છે ખાતર ભરવા. ને તો ભરવા મળ્યા, બધા ભરે છે. તો હું ઘડીક ભરવા મળું કા આ બધા થાકી જાય નહીં, થાકી જાય ને
થાકી જ જાય ને તમે એને કઈ કરો નહીં.
હા વળી પાંચ તો ઘરે નાખ્યા છે, થાકી હું જાય નાખી રે આમ તો ઝડપ કરે.
કઈ થાક તો લાગે.
હવે તો હું ઘડીક નાખવા લાગુ ને.
તો ફેમિલી હવે તો ખાતર નાખી નાખીને થાકી ગયા છે, કેમ કે અગિયાર ઢીગલા હતા એમાંથી આઠ ઢીગલા નાખ્યા છે ને ત્રણ ઢીગલા વધ્યા છે. આવડો એક બે ત્રણ વધ્યા, હવે ત્રણ નાખીને ઘરે જવાનું છે કા?
ના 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 ના, બહુ કઈ વાર નહીં લાગે.
ત્રણ નાખીને ઘરે જવાનું છે ને?
હા,
થાકી ગઈ કે? હા કે
હું થોડી કોઈ દી નાખું કઈ ખાતર, મને થાક ન લાગે.
લાગે જ ને હું થાકી ગયો. શું કેવું કે હવે તો
તમે થાકી ગયા ને? હું થાકી ગઈ,
આ પવન છે ને એટલે સારું છે, નકર તો
નકર ગરમી બહુ થાય. હાવ વાદળા છે ને એમાં બહુ ગરમી.
મરાઈ જાય ભાઈ. વાદળા છે એવા સારા તે હરી. ઓહો,
વાદળ સામે વાતાવરણ કેવું સારું છે જો.
રિઝલ્ટ કેવું સારું હતા.
એકાદી રીલ હતા ને.
રીલ એક ઉતારવાની છે ને આગળ, રીલ ઉતારીને પછી નાખવા મળી પાછું.
હમ
કેમ હવે ત્રણ ઢીગલા છે ને વાર નહીં લાગે, અડધી કલાક પોણી કલાક.
ના ના, છે હાવ ઘડીક, એટલે તો ઘડીકમાં નખાઈ જાય.
નાના નાના છે તો ને.
આપણે સીએ કેટલા જણા પાછા તો પછી.
હમ હા દાદા છ સાત જણા છે એટલે વાંધો નહીં. નહીં ફેમિલી હવે દોઢ ઢીગલો લીધો પણ નખાતું નથી, હવે થાકી જશે હવે તો.
હા,
હંધે મિદ્રા મિદ્રા હાલવા મીડા, હવે પડતા પડતા હાલે બધા. જો બધા હાવ થાકી ગયા,
બધા મોઢા તો
આ રાખ થઈ ગઈ, આ રાખ ઉડે કેવા મોઢા થઈ જાય ને ખાતર નાખી
થાકી ગયા. હું હવે થાકી ગયા એમ.
થાકી જઈને આખો દી હવાર દીના તગારા વેવીએ ધમ મોટા મોટા.
હા હલાતું નથી હવે, બધાયનું પૂરું થઈ ગયું. હવે નખાઈ જાય તો સારું એમ છે.
હવે એક ટકો તો મૂકવો નથી હો,
નાખી જ દેવાનું હોય ને.
નાખી દેવાનું છે. થાક્યા ભેળા થાક્યા.
હમ છેલ્લો વિધો ઓલો છે ને એ. ફેમિલી ખાતર નખાઈ ગયું છે બધું ને જો બધા તગારા ને એવું બધું લેવા માંડ્યા ઘરે જવા માટે તૈયારી કરવા માંડ્યા.
હા, ખુશ થઈ ગયો હું તો.
હું કેમ ખુશ થઈ ગઈ?
ખાતર નખાઈ ગયું ને એટલે કામ પૂરું થઈ ગયું એમ.
ખાતર નખાઈ ગયું ખુશ થઈ ગઈ?
હમ હા,
હે હજી એક ખુશીની વાત છે હો, એ ઘરે જઈને પછી ખબર પડે આગળ.
હું કેમ શું છે
છે છે ઘરે જવા દે,
વાંધો નહીં, બીજું હું.
ઘરે જઈને વાત. તો ફેમિલી જોવો બધા હાલવા માંડ્યા છે ઘરે જવા માટે. ઘરે જઈને નાહી નાખી કા આખા ભરાઈ ગયા કપડા.
હા,
મમ્મીની હાલત તો જો વે કેવો કરી નાખ આમ જોવો તમે,
મમ્મી આમ જોવો તો, આમ જાય હાથમાં
આખા બીગડા ખાતર
આમ તો જો ખાતરમાં તો એમ જ
એવું જ હોય ને. હાલો હવે હાથ હાથ જો તારા હાથ હા ઘા થઈ ગયા.
મારા ભાઈ કેવું છે? તમારા એવા જ છે.
અમારા કેવા છે, સારા છે અમારા તારા કરતા
તમારે કાળો શર્ટ છે ને તો ઉપર ગમે એટલી ધૂળ હોય ને તો ન દે.
બધા એની પેન્ટ જો
એટલે પેન્ટ ઉપર.
પેન્ટ થઈ ગયું મેલું. તો ઘરે જઈને સીધું નાહી જ નાખવાનું છે.
હમ
ઘરે પાછું ઉપડી જો બધે હાલવા માંડ્યા.
ફેમિલી હવે ઘરે પગું આવી જશે ને ઘર જોવા અમારું પાછળથી કંઈક આવું બધું લાગે છે કા.
હા, પણ હવે ઘરે પૂગવા તો આવી ગયા છીએ, પણ શું છે ખુશી ન હતી તો કયો.
ઘરે જાતો ખબર પડે ને કે આમને બહારથી થોડી ખબર પડે.
ઘરે જ જઈશ તે ને.
તો પછી
ઓહો, Tractor આવી ગયું.
તો નવે નવું છે,
હમ, મસ્ત છે હો.
મસ્ત છે ને.
હમ, ખબર તો હતી કે Tractor લેવાનું છે, પણ કેદી લેવાનું છે એ ખબર નથી.
નહીં ને આવી ગયું ને પણ Tractor તો કેવું છે
હમ, મસ્ત Tractor છે હો. હમ, તમને કરતા આવડે કે નહીં?
નવે નવું હો. હકરતા આવડતું નથી, શીખી જવાનું છે, થોડું ઘણું ફાવે છે એવું છે.
બધું ફૂલડા ફૂલડા બધું.
હા હવે નાઈ નાખી પછી કંઈક જે કરાતું હોય કરવાનું છે, એટલે આવ્યા છે.
નાઈ તો મોર પીસ મેળવી જાઓ, મોર પીસ મૂકી દો.
કેવું છે? હા મૂકી દે મૂકી દે.
મોર પીસ સારું
હા
મસ્ત છે ને.
હા હવે હકારવાનું છે મારે તો,
હા તો હકારો બીજું હું.
હકારવાનું છે ને. નાખો.
મસ્ત Tractor, મારે શીખી જવું.
હા તું શીખી જાય પછી આવડી જ જાય ને.
આ તો આવડી ન જાય તો પછી.
હવે તું પાણી એવું નાખી દે, નાઈ નાખી.
હા,
હા કેવું લાગ્યું?
સારું પીસું હા, મોર
કેવું છે મમ્મી Tractor?
બહુ મસ્ત. કેટલી મહેનત થી આવ્યું કા.
ત્રણ લાખ રૂપિયા કર્યા તે.
ત્રણ લાખનું આવ્યું છે ભાઈ.
એટલું અમથું Tractor
આ પાછું નાનું છે, મોટું Tractor છે નહીં
મોટું લેવા ગયા હોય તો કેટલું મોંઘું થાય.
તો તો એ ઘણું થાય.
તો પછી
નવ લાખનું,
નવ લાખ નું.
નવ લાખનું કે નવ લાખનું થાય.
એમ કરતા નાનું સારું છે.
આ આમ આમ સારું પડે કેમ કે વણમાં બધે હાલે ને એમ, નકર તો ઓલું મોટું Tractor હાલે નહીં, વણ મોટા થઈ ગયા હોય પછી.
હમ, એ કઈ ન હાલે કા.
એટલે તો આ લીધું હાથી લાવવું ન પડે એમ.
હમ
હમ ફેમિલી જો આપણે Tractor ને સાઈન ને એવું બધું કરે છે. ફિરકો કરજો કંઈક વ્યવસ્થિત.
વ્યવસ્થિત જ કરું.
રેડી રેડી જો સાચું ને એવું બધું મારા બેને કરી નાખ્યું છે. તું શું આવી જોવા આવી? શું જોવે શું જોવા આવી
હમ, જવું જ પડે ને. આ ઓલા સાઈન લાઈન કરતા હતા ને ઈ.
એવું બધું
હમ, હાર તો કાઢી હોત ને નાખ્યો લાગે આમ જોતો.
એ નીકળી ગયો પછી શું કરું? ટેપ પટ્ટી મારેલી હતી કે નહીં એટલે ત્યાં બાંધી દીધું ને.
હમ, આ ગાંઠ બાંધેલ છે, અહીંયા ગાંઠ બાંધેલ. હમ, અહીંયા બાંધેલ.
હું હું ટ્રાય તો મારું કેમ થાય, આવડે છે કે નહીં થોડું ઘણું. બધી હાંક્યું નથી પણ આમ એમ એકાદી વાર હાકેલું છે, એમ બહુ ફાવે નહીં ને તો પછી એ ગેરમાં બહુ નથી ખબર પડતી.
અચ્છા, તમને આવડતું નથી તો એ વાત હાચી. શું ટ્રાય કરો, શીખવાનું જ છે તમારે, ખબર છે ને?
ટ્રાય તો કરું, લે તો એટલે ટ્રાય કરવા દો એમ થાય છે રોહિત.
હા લ્યો.
ચાલુ થઈ ગયું. આવડે તો ખરું હું થોડું થોડું.
એમ થોડું થોડું ફાવે, બહુ નથી ફાવતું. ફેમિલી જેવું તેવું આપણે Tractor આવડે છે, હજી બહુ કંઈ આવડતું નથી. કા શીખી જ આવવાનું છે હજી તો.
સારું જ આવડે એમ તો, એમ તો સારું જ આવડે.
એમ થોડું ઘણું ફાવે. ગેરમાં પેલા ગેરમાં નાખીને બીજા ગેરમાં નાખો તો બંધ થઈ જાય એવું છે.
શું તમે શીખી જાઓ પછી મને શીખવાડો.
વાંધો નહીં, પછી તને શીખવાડું. અત્યારે શીખવું
અત્યારે નથી શીખવું, નવું નવું છે બાપા, કાંઈક થયું હોય તો એમાં નથી શીખવું હજી.
કાંઈ ન થાય.
તમે તો પેલા શીખી જાઓ પછી મને શીખવાડો.
હું પેલા હરખાઈ શીખી જાઉં.
હા, હું હું ખાલી અહીં કઈ બેઠવાનું નથી.
ખેતર ખેતર લઈ જાઉં ને ખેતરમાં એકા કરું,
ક્યાં બેહું? ક્યાં
બેહવાનું કઈ છે નહીં. અહીંયા ઊભું રહેવાનું જો અહીંયા
ત્યાં ઊભું કેમ? તમે Tractor રકાડજો ને હું અહીં ઊભી બસ.
આમ કરે, વાંધો નહીં.
બેહવાનું એવું લાગે કે કરી નાખે. અહીં બેહી તો હાલે માંથી
એ છે પેટડી છે, તૂટી જાય પ્લાસ્ટિકની છે.
એવું હોય
આમ તો આમાં શું કઈ આવ્યું છે?
કઈ ખબર નહીં કેમ ખુલે
આમ કહી દો તો કેમ ખુલે છે?
આમ ખુલે અહીંથી
હા, ખુલી ગયું. પાના ને એવું બધું છે, સોપડી છે Tractor ની આખી કેવી રીતે હકારવું બધું વિશે આમાં.
એવું બધું હતા ને આવે. હમ એવું બધું આવે.
હમ પાના કેવા છે એમ દેખાડી દો. હમ બીજો એક પાનું છે, નાના મોટા પાના છે બધા, ત્રણ પાના છે એવું છે.
બોલ ઢીલો થઈ જાય. હમ
કઈ ઢાંકી દાલ પાનું નાખી.
મસ્ત છે હો. હા, ઢાંકી.
તો ફેમિલી, આપણા ફોનની બેટરી લો થઈ ગઈ હતી, એના કારણે આપણે વિડીયો આગળ શૂટ નથી કરી શક્યા. ને બેટરી લો થઈ ગઈ હતી, પણ ફોન ચાર્જમાં મૂકવા ગયો, લાઇટ જ નહોતી, એટલે બહુ અંધારું થઈ ગયું છે, અત્યારે મોડું થઈ ગયું છે. ને આપણે હવે યાદ આપી દઈએ, કેમ કે હજી પાછું કાંઈ નક્કી નથી લાઇટનું રહે કે ન રહે, કેમ કે પવન જ એટલો છે એટલે કાંઈ નક્કી ન હોય. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.